અને સંસ્થામાં હું 11 વર્ષ રહ્યો. વનમાં ગયો ને તેથી ખાલી રામ હતો, અને 14 વર્ષનો એને વનવાસ પૂરો કર્યો ને પૂરો કરીએ ને બહાર આવ્યા ને તેથી મર્યાદા પુરુષોત્તમ ભગવાન રામ બની ગયા હતા. એક ઘડતર અહીંથી થયું છે. એટલે આમ તો વખત પરભાતિયાનો છે અને સાહિત્ય અમે કરી છે અને બધાય સાહિત્યકાર. આ એક પાછી નવી ઘટના, બધાય સાહિત્યકાર, એમ એક બેન છે કલાકારમાં પણ, એટલે મતલબ સબ્જેક્ટ નથી સાહેબ મારો. એટલે એક અડાભીડ વડલો કે જેની છત્રછાયામાં કેટલી વડવાયું ફૂટી ફૂટી અને એના માથે એક માળો ગૂંથાણો છે. અને જીવનના આ રંગમંચ ઉપર એક એક વિદ્યાર્થી નહીં, જીવનના મંચ ઉપર એક એક કલાકારને તૈયાર કર્યો છે. કારણ કે દાદ બાપુની એક રચના સાહેબ ઉપર બેહતી આવે છે કે પગલા એવા કોણ મૂકતું આવે, પગલા એવા કોણ મૂકતું આવે કે ગગન આખું એની પાછળ પાછળ ઝૂકતું આવે, અને સુર એવા કોણ છેડી ગયું એ રસ્તે, સુર એવા કોણ છેડી ગયું એ રસ્તે કે હરણ હજી પાછળ પાછળ પૂછતું આવે અને એનું કાંઈક ખોવાયું હશે એટલે જ તો પાગલ. આ એમનેમ થંભી નથી આગાતું. આજ 75 વર્ષની ઉંમરે માણસ હજી અડગ બેઠા છે. આટલી વાર બેહવું ને એ એક તપસ્યા છે કે એનું કંઈક ખોવાયું હશે એટલે જ તો પાગલ ઈ માણહે માણહે પૂછતું આવે કે પગલા એવા કોણ મૂકતું આવે કે ગગન આખું એની પાછળ પાછળ. ધરતીએ આ સૃષ્ટિએ એની નોંધ લેવી પડે. ઇતિહાસો બનાવનાર કોઈ બીજા ગ્રહમાંથી નહોતા આવ્યા, આપણા માના જ હતા. કારણ કે એના પાયામાં જોઈ અને કોલેજમાંથી, અને વધારે કોલેજના યુવાનો બેઠા છે એટલે એક મને ગમતી એક, તમને બધાને ઊંઘ આવતી હશે પણ પૈસા વસૂલ એક વાત કરી દઉં કે પ્રેમ કેવો હોઈ શકે. કારણ કે પ્રેમ વગર પામો નહીં તમે પછી હુનર કરો હજાર, કહે પ્રીતમ પ્રેમ વગર તને નહીં મળે નંદકુમાર. વિજ્ઞાન, બુદ્ધિ આપણી સમજણથી પર અમુક ઘટનાઓ બની ગઈ છે. મીરાબાઈની મૃત્યુના પુરાવા આજ પણ જગત પાસે નથી. બાઈ અડી કાઢીને કૃષ્ણની મૂર્તિમાં વિલીન થઈ ગઈ, એનો એક પુરાવો જગત પાસે નથી.
અને એ પ્રેમ કેવો, એમાં રિહામણા કેવા હોય. રણજીતભાઈ, એક હિન્દી જબાનનો શેર છે કે મોહબ્બત થી તબ બાત ઓર થી. જે ભેગા હતા તઈ વાત અલગ હતી કે મોહબ્બત થી તબ બાત ઓર થી, અબ તું ખુદા ભી બન જાય તો મેં સજદા ના કરું. આની રીહુ એવી હોય ભલા માણા. અબ તું પરમાત્મા બનીને આવી જા, અખિલ બ્રહ્માંડના પર એનું રૂપ તું ધારણ કરી લે તો તારી પાસે હાથે ન જોડું, કદાચ એમ બને. રાજસ્થાનનું એક ગામ અને કોઈ કવિ માણસને અહીંયાથી નીકળવું, એટલે કવિને એમ થયું કે ધૂપ તડકો વધારે છે કે લેના એ પાણી પી લઉં. એટલે પાણી પીવા હાટું કવિ અહીંયા જોઈને તા તો માણસનું ટોળું એને જોયું, માણસ જમા થયેલા જોયા. એટલે કવિને એમ થયું કે લેને પૂછવું. એટલે કોઈને જઈને પૂછ્યું ક્યાં હુઆ. રણજીતભાઈ ને દેવરાજભાઈ ને એની પડખે બેહીને આમ તો બોલવું એ મારું ગજુ નથી, પણ મને જે કાંઈ આવડે મારી ભાષામાં હું કાલાવાલા કરી લઉં. અને સાહેબને એક ફૂલ ચડાવી, સાહેબને ખાસ તો એમ થાય કે મેં તૈયાર કર્યા તો સાહેબ ટકોરા મારી લેવાના, વાંધો નહીં. એટલે કવિને એમ થયું કે પૂછ્યું, માણસની ભીડ જમા થઈ હતી એટલે એને પૂછ્યું કે ક્યાં હુઆ. એટલે કોઈ સજ્જન માણસે આવીને કીધું કે અમારે ગાંવ કા એક લડકા મારા ગયા, ગામનો એક યુવાન, એનું અવસાન થઈ ગયું, દેહાંત થઈ ગયું. એટલે કવિએ પૂછ્યું કે કેસે મારા ગયા? એટલે ઓલો માણસ કહે જ્યાદા પતા નહીં પર સુનને મેં આયા હે કે પ્યાર મેં ધોખા હુઆ, પ્યાર મેં ધોખા હુઆ. એટલે કવિને, કવિ માણા કે અંગ રૂવાણા અવળા થયા અને વ્યાપી જ્વાળા વ્યોમ. માણસને એમ થયું કે હાય હાય હું ઘટના બની ગઈ. એ માણસના કવિને એમ થયું કે એને હું વિચાર્યું હોય છે, એના અંતરમાં કેટલો જ્વાળામુખી પ્રગટ થયો હોય છે, કલ્પાંત કેટલું એના મનમાં, એના ભીતરમાં કઈ ઘટનાઓ તે દી રમી છે. એટલે કવિએ પૂછ્યું કે દેખ વો લડકી યહાં પર હે? એટલે ઓલો માણસ કહે, નજર ફેરવીને કીધું કે જનાબ વો લડકી યહાં પર નહીં હે. કવિને એમ થયું પાણી નથી પીવું, અહીંથી વયો જાવ, આવા ગામમાં રહેવાય નહીં. કે અહીંયા જેના હાટું થયા ને યુવક જાન દઈ દે અને એ પાત્ર એ નાયિકા અહીંયા આવી ન હગે, આટલી રીહું, આટલી નાદાની, આટલી ભૂલ. કવિ અહીંયાથી આગળ વયો જાય અને પછી કવિએ રણજીતભાઈ ઠપકો આપ્યો કે યુવક મર્યો તો એના મનમાં શું હાલતું હોય છે, કારણ કે પ્રેમમાં એને વચનો દીધા છે, એને હાથ હાથ જન્મારો નિભાવવાના કોલ દીધા છે કે તુને મુઝસે વાદા કિયા થા, તુને મુઝસે વાદા કિયા થા કે તું મુઝે મિલેગી હર ગલી હર રાસ્તા હર ચોરાહે કે પીછે, પર તું ઇતની નાદાન ક્યું નીકળી કે તું હી નહીં થી મેરે જનાજે કે પીછે. મારા જનાજાની પાછળ આખું ગામ વયું આવતું હતું, મારી માં મારો બાપ રડતો હતો અને તારી આટલી નાદારી તું અહીંયા હાજરી ન રહી શકી.
કરતો કરતો કવિ મનમાં હજારો વિચારો કરતો કરતો અહીંયાથી આગળ વયો જાય. અને બાજુના એક ટીંબામાં એને એમ થયું કે હવે હું અહીંયા બેહી અને સૂન થઈ ગયો. માણસના મગજમાં વિચાર આવતા બંધ થઈ ગયા કે આ હું ઘટના બની ગઈ એમ. સમજણો માણસ સાહેબ. એટલે ટીંબામાં હજી તો બેહે નો બેહે ને તે કલ્પાંત ભરેલી ચીસુ સંભળાણી, કોઈ બાઈ માણસ ને કોઈ આદમી ને કોઈ બાળકો ને રોતા હોય એવી ચીસુ સંભળાણી ને હળી કાઢી અને પાછો ઘેલો થઈ ગયેલો માણસ અહીંયાથી દોડી અને જાય અને અહીંયા પૂછે ક્યાં હુઆ? એટલે કોઈ બેન, કોઈ બુઢી જનેતા, ચાંદીના પતરા જેવા વાળ, થરથરતો દેહ લઈ અને ધ્રુજારી વસૂટતી હતી બાઈના શરીરમાંથી. અને કીધું કે અમારે ગાંવ કી એક લડકી મારી ગઈ. એટલે કવિએ પૂછ્યું કેસે મારી ગઈ? ગેરસમજણનો આ વાત. એટલે ઓલી બાઈ બોલે કે જ્યાદા પતા નહીં પર સુનને મેં આયા હે પ્યાર મેં ધોખા હુઆ. એટલે કવિ પાગલ થઈ ગયેલો અને ત્યાંથી હળી કાઢીને પાછો વાં જાય, ઓલા માણસને બાવડું પકડીને લઈ આવે કે દેખ યે વહી લડકી હે જિસકે લીએ વો આદમીને અપની જાન દે દી. અને ઓલો માણસ જોઈને કહે કે જનાબ વહી લડકી હે. અને કવિને એમ થયું ગજબ થઈ ગયો, કારણ કે એને ઓલા છોકરા વતી એને ઠપકો દઈ દીધો કે તુને મુઝસે વાદા કિયા થા કે તું મુઝે મિલેગી હર ગલી હર રાસ્તા હર ચોરાહે કે પીછે, પર તું ઇતની નાદાન ક્યું નીકળી કે તું હી નહીં થી મેરે જનાજે કે પીછે. આવો ઠપકો દઈ દીધો, એને અફસોસ થયો. પછી એને માફી માંગી, કારણ કે છોકરા વતી એને એમ કીધું તું કે તુને મુઝસે વાદા કિયા થા કે તું મુઝે મિલેગી હર ગલી હર રાસ્તા હર ચોરાહે કે પીછે, પર તું ઇતની નાદાન ક્યું નીકળી કે તું હી નહીં થી મેરે જનાજે કે પીછે. અને પછી એને માફી માંગી અને રણજીતભાઈ જવાબ અપાવ્યો કે હા, મેને તુજસે વાદા કિયા થા કે મેં તુજે મિલુંગી હર ગલી હર રાસ્તા હર ચોરાહે કે પીછે, એક તુને હી પીછે મુડકર નહીં દેખા, એક ઓર જનાજા થા તેરે જનાજે કે પીછે. આ રાષ્ટ્ર આનું છે. અહીંયા મોહનદાસ કરમચંદ ગાંધીથી માંડી અને ઝવેરચંદ કાલિદાસ મેઘાણી સુધીની એક એક હસ્તી ઉપર એની ખુમારીની હું વાતો કરવી, એની ખાનદાની, એની રખાવટું, સંવાદો કઈ જગ્યાએ થયા છે ને ડઝન્ટ મેટર, એ વાત મહત્વની જ નથી કે કોણ માણસ કઈ સ્ટેજ ઉપર કે કઈ જગ્યાએથી બોલ્યું છે. એ સંવાદો હું થયા છે. વાત ખાલી એટલી જ થઈ હતી કે રાર રાખતા વાત કરજો, એમાં આખી એક ઇમારત ઊભી છે. એટલે વધુ સમય નહીં લેતા, મને બોલવાનો મોકો મળ્યો, તમે બધાએ મને સાંભળો, એ બધું તમારી મોટપ છે. અને સમયની આપણી પાસે વધારે સમય નથી. બધાને જય શ્રી કૃષ્ણ. મળશું મેળે તેડે અને મળશું કંઈક આવીએ ગઈએ, નહીં મળીએ મેકરણ એક ધરતી રંગ થઈએ. જય શ્રી કૃષ્ણ. ઓમ સાંઈ.
વાહ.
બધાય ઘાયલ જીવ બેઠા છે એટલે અંદાઝ દહેલવી નામના એક બહુ બડે શાયર સાહેબ, એની એક રચના અને પછી મારે ભાઈને રજૂ કરવો, પછી હું મારી વાત કરીશ. કેમ કે वो और लोग होंगे जो अदावत की बात करते हैं, यार हम तो कलाकार हैं, हम तो मोहब्बत की बात करते हैं। वो और लोग होंगे जो अदावत की बात करते हैं, हम तो कलाकार हैं, हम तो मोहब्बत की बात करते हैं। એટલે અંદાઝ દહેલવીએ આ હમણાં હમણાં જે હૈદરાબાદની યુવતી માટે કિસ્સો બન્યો ને, એની ઉપરનો આ એક બહુ સુંદર ગઝલના ત્રણ શેર તમને સંભળાવું કે अभी कर गुजरने की ठानी नहीं है, सुनी है मेरी बात मानी नहीं है। अभी कर गुजरने की ठानी नहीं है, सुनी है मेरी बात मानी नहीं है। और जात पूछता है हर एक शख्स की जो, ये जात पूछता है हर एक शख्स की जो, ये वो शख्स है जो खानदानी नहीं है। अभी कर गुजरने की ठानी नहीं है, सुनी है मेरी बात मानी नहीं है। અને ઘાયલ હૈયાઓ માટેનો આ એક છેલ્લો શેર, આમાં એણે પૂરું કરી નાખ્યું છે આ શેરમાં કે अभी देख ले हुस्न को बदनजर से, तू अभी देख ले हुस्न को बदनजर से, क्योंकि अभी तेरी बेटी सयानी नहीं है। अभी कर गुजरने की ठानी नहीं है, सुनी है मेरी बात मानी नहीं है। ભાઈ.